ભચાઉ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભચાઉ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ઉજવણી અંતર્ગત આરોગ્ય કેમ્પનું આયોજન આજ રોજ તારીખ 23 સપ્ટેમ્બરના કરવામાં આવ્યું હતું. જે કેમ્પનું દીપ પ્રાગટ્યથી પ્રારંભ માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, ભચાઉ નગરપાલિકા પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, ચેરમેન પિન્ટુભા ગઢવી, ડોક્ટર દિનેશ પટેલ સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંઘ સાહેબ, સીએચસી અધિક્ષક ડોક્ટર કુમાર સાહેબ દ્વારા કરવામાં આવેલ. જે કેમ્પમાં કુલ 352 લાભાર્થીઓએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. આ કેમ્પ દરમિયાન રાજકોટ મેડિકલ ટીમ સ્ત્રી રોગ, ઓર્થોપેડિક, બાળ રોગ, દંત રોગ, આંખ રોગ, જનરલ ફિઝિશિયન વગેરે નિષ્ણાંતોએ સેવા આપેલ. સાથે TB screening, NCD, malaria, dengue, leprosy અને તેમને જરૂરી સ્ક્રીનિંગ અને માર્ગદર્શન આપવામાં આવેલ. લાભાર્થીઓને આરોગ્યની વિવિધ યોજના અને કાર્યક્રમો અંગે તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપક દરજી, જસીબેન કરમટા દ્વારા માહિતી આપવામાં આવેલ. કેમ્પ દરમિયાન મહિલાઓમાં પોષણ, સાફ સફાઈ, માતૃત્વ આરોગ્ય અને સમયસર ચકાસણી અંગે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પનું સંચાલન નિલેશભાઈ માધાણીએ કરેલ. કેમ્પને સફળ બનાવવા હેડ સિસ્ટર ફાલ્ગુનીબેન માધાણી તથા સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવેલ.